એબીવીપી દ્વારા યુનિવર્સિટી ખાતે જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફને લઈ યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. સુરતમાં ફરી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા તાળાબંધી કરાઈ હતી. જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયું હતું અને યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરાઈ હતી. અન્ય જિલ્લાઓમાં જાહેર રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવાયું હતું. તો શૈક્ષણિક વર્ષ 2024થી રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હોય અને પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા. ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. જીસીએએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી હતી. ત્યારે આજે સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું.
જી નમસ્તે. આજે સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે વિદ્યાર્થી પરિષદ એક આંદોલન કરી રહ્યું છે. જી, ગુજરાત સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા જે જીકાસ પોર્ટલ કોમન એડમિનિસ્ટ્રેશન એક્ટ રજૂ કરવામાં આવી રહ્યો છે, ત્યારે તેમાં ઘણી જ ખામીઓ નોંધાઈ રહી છે. એને લઈને એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાતભરમાં આંદોલન ચલાવી રહ્યા છે અને 48 કલાકનો અલ્ટિમેટમ
જી, તો આમાં જીકાસ પોર્ટલ જે રજૂ કરવામાં આવ્યું છે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા, ત્યારે એમાં ઘણી બધી એવી ખામીઓ છે, જેમ કે જેવા વિદ્યાર્થીઓ કે જેમની ફી માફી કરવામાં આવી રહી છે, છતાં પણ જીકાસ પોર્ટલ પર તેઓને ફી ભરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓનું મેરિટ ક્યાં લાગ્યું, કેટલે લાગ્યું અને કેટલા ટકા અટક્યું તેની કોઈ પણ સ્પષ્ટતા કરવામાં આવી રહી નથી. ત્યારે વિદ્યાર્થીઓને ગ્રાન્ટેડ કોલેજો છોડીને પ્રાઇવેટ કોલેજોમાં જવું પડે છે. જે કોલેજોમાં 600ની સીટો છે ત્યાં આગળ 5000ને ઓફર લેટર મોકલવામાં આવી રહ્યું છે. આ ભૂલ કઈ રીતે જીકાસ પોર્ટલ દ્વારા થઈ શકે છે? તથા ના માત્ર વિદ્યાર્થીઓને તથા કોલેજ પ્રશાસનને પણ બહુ મોટું નુકસાન અને વિરોધ આનો જોવા મળી રહ્યો છે.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહ સંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
મનોજભાઈ, શું વિરોધ કરી રહ્યા છો? શું મુદ્દાઓ છે તમારા, માંગો શું છે?
આજે આખા ગુજરાતભરમાં રાજ્યવ્યાપી આંદોલન, જે જીકાસ પોર્ટલ છે, જે એજ્યુકેશન મિનિસ્ટ્રી અંતર્ગત જે જીકાસ પોર્ટલ આવે છે, જે કોલેજોના એડમિશન, એના ઉપર આંદોલન ચાલી રહ્યું છે. અને અમારી એક જ ડિમાન્ડ છે, જે જીકાસ પોર્ટલની અંદર સંડોવાયેલા જે લોકો છે, જે લોકોના લીધે આજે આટલા બધા જે વિદ્યાર્થીઓ એ પરેશાન છે, 2 લાખ લોકોને જો ઓફર લેટર આવતા હોય અને 28,000ના જ એડમિશન થતા હોય તો આ બહુ ચિંતાજનક બાબત છે. અને જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમ જ આંદોલન કરતું રહેશે. અને 48 કલાકનો અલ્ટિમેટમ અમે આપ્યું છે અને આવેદનપત્ર વીસી સરને પાઠવ્યું છે અને એમના થકી ગુજરાત સરકારને પાઠવ્યું છે કે 48 કલાકની અંદર જો નિવારણ નહીં આવે, કાર્યવાહી નહીં થાય તો હજુ ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે, પ્રશાસનની રહેશે.